અ, લ અને ઈ તમારા અક્ષર છે તો તમારી રાશિ મેષ થઈ. મેષ રાશિનો સ્વામી તો કે મંગળ છે. તો આજના દિવસને જો ધ્યાનમાં રાખીએ નક્ષત્રના બળ પ્રમાણે તો દિવસ તમારો મધ્યમ દેખાઈ રહ્યો છે આજના દિવસ માટે. હા, મન તમારું પ્રસન્ન રહેશે, મતલબ જે કંઈ કાર્ય કરીએ એમાં સફળતા મળે કે ન મળે પણ તમારું મન પ્રસન્ન રહેશે, કારણ કે આકસ્મિક લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બની રહી છે. મિત્રોની સાથે જ્યારે વ્યવહાર કરવાનો હોય ત્યારે સાચવીને કરજો. મિત્રો સાથે મતભેદ રહે તેવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. હવે બીજી રાશિની વાત કરીએ, વૃષભ રાશિ. વૃષભ રાશિ એટલે તમારા અક્ષર બહુ હોય તો રાશિ વૃષભ છે, સ્વામી છે એનો શુક્ર. પારિવારિક તણાવ થોડોક રહેશે આજના દિવસ માટે મિત્રો. સંપત્તિને લગતા કોઈ પણ પ્રકારના કામકાજમાં હોય તો ધીરજથી કામકાજ કરજો, વડીલોનું માન રાખજો, નહીં તો કામકાજમાં થોડી મુશ્કેલી રહેશે. પરિવારનો સહયોગ તો સારો મળવાનો જ છે. કામકાજમાં સફળતાના પણ એક સારા યોગ બની રહ્યા છે, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. મિત્રો, માનસિક અશાંતિ થોડીક કદાચ જણાય તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ભાગ્યોદય માટે તો ઉત્તમ સમય આજના દિવસ માટે છે. આજનો સમય સારામાં સારો દેખાય છે. આવકમાં પણ સાધારણ વધારાની સંભાવનાઓ પ્રબળ બને છે. કૌટુંબિક કાર્યોથી પણ લાભની શક્યતાઓ આજના દિવસ માટે સારી બની રહી છે. આપનો દિવસ આ પ્રમાણે આપણો રહેશે. જય ગણેશ. હવે વાત કરીએ કર્ક રાશિની. ડ અને હ અક્ષર છે કર્ક રાશિના જાતકોના. મિત્રો, વિદ્યાર્થીને સારી સફળતાના યોગ આજના દિવસ માટે મળી રહ્યા છે, પણ સ્વાસ્થ્યની બાબતમાં થોડી કાળજી રાખવી પડશે. આપ નોકરી કરી રહ્યા છો તો અધિકારી વર્ગ દ્વારા ખૂબ જ સારા લાભની શક્યતાઓ આજે પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. આસ્થામાં વધારો થશે. આજે જે કંઈ કાર્ય કરો એમાં સંતોષ થશે. હવે વાત કરીએ સિંહ રાશિની. મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. મિત્રો, કામકાજ જે કરતા હોય એ કામકાજમાં એક સારી વૃદ્ધિના યોગ બની રહ્યા છે. આવક જાવક તો જળવાઈ જ રહેશે આજના દિવસ માટે, મતલબ એ દિવસ સારો છે. સંતાનોથી સારા સમાચાર મળે એવા પણ યોગ બની રહ્યા છે. કોઈ પણ સારા કામકાજની અંદર પ્રસન્નતા જ્યારે આવે ત્યારે આપણે કોઈને ભેટ આપતા હોય છે, તો આજે પ્રિયજનોને તમને જે ગમતા હોય એવા પાત્રને કોઈ ભેટ સોગાદ આપો, એના કારણે તમારું મન આજે પ્રસન્ન રહેશે. હવે વાત કરીએ કન્યા રાશિની, તો કન્યા રાશિ છઠ્ઠી રાશિ છે. પઠ અને ણ અક્ષર છે. સ્વાસ્થ્યની બાબતમાં આજના દિવસ માટે તમારે પણ થોડી કાળજી રાખવી પડશે. બીજું, દાંપત્ય જીવનની વાત કરીએ તો ખૂબ જ સારી મધુરતા આજના દિવસ માટે દેખાશે. ભાગીદારીવાળા કામકાજ કરવાના હોય તો પણ સારા લાભની શક્યતાઓ છે આજના દિવસ માટે. પારિવારિક સમસ્યાઓમાં એક સારું સમાધાન પ્રાપ્ત થશે, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. હવે તુલા રાશિ, ર અને ત અક્ષર છે. તુલા રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? જીવનમાં પરેશાનીઓ તો રહે છે, પણ ક્યારેક ક્યારેક વધારે હોય, ક્યારેક ક્યારેક ઓછી હોય. પણ તુલા રાશિવાળા જાતકોને નોકરિયાત વર્ગને ઉપરી અધિકારી વર્ગ દ્વારા થોડી પરેશાનીની શક્યતાઓ દેખાય છે. કામકાજની અંદર કદાચ બે કોથળા વધારે પણ મુકાય, મતલબ કામકાજનો થોડો બોજો વધી શકે છે આજે. સગા સંબંધીઓથી તો લાભની શક્યતાઓ આજે પ્રબળ બને છે. શત્રુઓ પરાજિત થશે. એકંદરે આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે રાજકીય મહત્વાકાંક્ષાઓ પૂરી કરવા માટે આજે સારા સારા યોગ બની રહ્યા છે. કૌટુંબિક બાબતના પ્રશ્નો હશે હળવા થશે. ધંધાની અંદર જે કંઈ આયોજનો કરશો એ આયોજનમાં સારી સફળતા પણ મળશે. વાહન ચલાવવામાં થોડીક સાવધાની રાખવી પડશે. આજના દિવસ માટે સાચવીને કામકાજ કરજો.
ધન રાશિ, પ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. આર્થિક પાસું મજબૂત બને આજે. વ્યાવસાયિક અને પારિવારિક સમસ્યાઓ કદાચ થોડી રહેશે. માન સન્માન પણ પ્રાપ્ત થાય. આવક જાવક જળવાઈ રહેશે આજના દિવસ માટે, પણ એકંદરે આપનો દિવસ આ પ્રમાણે સારો દેખાઈ રહ્યો છે. જય ગણેશ. હવે વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષરવાળા મકર રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, પારિવારિક પ્રસંગોની અંદર સારો ઉત્સાહ જળવાઈ રહેશે. તબિયતની બાબતમાં કાળજી રાખવી. અમૂલ્ય વસ્તુની પ્રાપ્તિ થાય તેવા યોગ બની રહ્યા છે આજે. નજીકના સુખનું ધ્યાન રાખો, દૂરના સુખ તો આપોઆપ મળી રહેવાના છે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ અક્ષરવાળા જાતકો એ કુંભ રાશિના જાતકો છે. વ્યવસાયના ક્ષેત્રની અંદર થોડી તકલીફ રહેશે આજે. વાણી ઉપર થોડું નિયંત્રણ રાખવું પડશે. રોજગારના ક્ષેત્રમાં તો પ્રગતિના સારા યોગ બની જ રહ્યા છે. નવા સંબંધોમાં વૃદ્ધિના યોગ પણ સારા છે. મતલબ આજનો દિવસ તમારા માટે સારો છે. હવે મીન રાશિની વાત કરીએ, દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના જાતકોના. પરિવાર અથવા કોઈ પણ પારિવારિક જે આપણા વ્યક્તિઓ છે એની સાથે વૈચારિક મતભેદો રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ધન, પદ અને પ્રતિષ્ઠામાં તો વૃદ્ધિના સારા યોગ બની જ રહ્યા છે. નવા કામકાજ માટે આજે ઉત્તમ દિવસ છે. જીવનસાથી, ભાગીદાર, આ બધાનો પૂર્ણ સહયોગ આજે પ્રાપ્ત થશે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. જય ગણેશ.